છોટાઉદેપુર જિલ્લાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્ય વ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન બે હાજર ત્રેવીસ નું આયોજન કરવામાં આવ્યું હતું આ યોગ સ્પર્ધામાં બત્રીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગ્રામ્ય કક્ષાથી શરૂ કરીને રાજ્ય કક્ષા સુધી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે આ યોગ સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય આવનાર ભાઈ બહેનોને એકવીસ હજાર પંદર હજાર અને અગિયાર હજાર રૂપિયાનું ઇનામ રાજ્ય યોગ બોર્ડ તરફથી આપવામાં આવ્યું હતું છોટાઉદેપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમ અમે નિહાળ્યો સ્પર્ધકોએ ખૂબ એનર્જી સાથે આ કાર્યક્રમ કર્યો અને એમાં અમારા જિલ્લા ભાજપા અધ્યક્ષ મહામંત્રી તાલુકા પંચાયતના પ્રમુખ જેમને હાજરી આપી અને આ કાર્યક્રમ યુવા અને સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ તરફથી યોજવામાં આવ્યો હતો ખૂબ સુંદર આયોજન એમને કર્યું હતું ને છોટાઉદેપુર જિલ્લાના સ્પર્ધકો રાજ્ય લેવલે નામ ના કરી શકે તેવી અહીંયા આ વિભાગ દ્વારા પ્રવૃત્તિઓ ચાલી રહી છે યોગનો વ્યાપ વધે લોકો યોગ કરતા થાય અને સમગ્ર ગુજરાતમાં યોગને લોકો જાગૃતતા આવે અને લોકો નિરોગી રહે તેવા શુભ ઉદ્દેશ સાથે યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું દરેક વ્યક્તિને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાના હેતુ સાથે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ આ પ્રસંગે યુવાનો યોગ તરફ વળે અને રાજ્ય યોગ બોર્ડ તરફથી આયોજિત સૂર્ય નમસ્કારની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે પણ અપીલ કરી હતી એક મહત્વ આપે અને યોગ પોતાના જીવન શૈલીમાં ઉતારે તેના સકારાત્મક અભિગમ દ્વારા સરકાર દ્વારા આ વખતે રાજ્યમાં કક્ષાએ દરેક સ્થળોએ સૂર્ય નમસ્કાર ની સ્પર્ધા રાખવામાં આવી છે જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં પણ આપ છોટાઉદેપુર જિલ્લામાં કુઠાજા ખાતે ફપોરી સ્ફરે ગ્રાઉન્ડ ખાતે છોટાઉદેપુર વૈવટી તંત્ર દ્વારા સૂર્ય નમસ્કારની સ્પર્ધા રાખવામાં આવી છે આ તમામ જે સ્પર્ધકો છે તે તાલુકા કક્ષાએ વિજેતા થા અને જિલ્લા કક્ષાએ કરંચશે જે આજની સ્પર્ધામાં જે વિજેતા થા તે તમામ છોટાઉદેપુર જિલ્લાનું પ્રતિનિધિત્વ લઈ રાજ્ય કક્ષાની સ્પર્ધા હે કોન્ફિ ચેક ગુજરાત ફર્સ્ટ છોટાઉદેપુર